બિઝનેસ, શેનો બિઝનેસ કરું? કપડાં, જ્વેલરી, ચોલી ભાડે આપવાની. હેલો એવરીવન, અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા છે એ પણ ખબર ન હોય, કેમ કે આખો દિવસ કામ કરતાં કરતાં સમય ક્યાં જતો રહે ને એ જ ખબર નથી પડતી. મોબાઈલમાં એડિટિંગ વગેરે એન્ડ સોશિયલ મીડિયા. ઇન્ના સારા સોક્સ, આટલા બધા સોક્સ કેમ લીધા હશે? કેમ કે ડેઈલી બહાર જવાનું થાય ને એટલે ડેઈલી અલગ અલગ સોક્સ જોઈએ. અને અત્યારે છે શિયાળો, તો મને ઠંડી બહુ વધારે લાગે છે એટલા માટે, કેમ કે ક્યારેક ધોવાયા ન હોય તો કામ આવી જાય એટલા માટે. અને અત્યારે ફાઇનલી માઇક વગેરે રેડી કરીને જઈશ બહાર. કેમ કે બહાર ક્યાં જઈ રહી છું પહેલાં જણાવી દઉં કે નવો બિઝનેસ કરવાનો કોઈ આઈડિયા આવ્યો છે, તો એક શોપનું પણ ચેક કરવા જવાનું છે, સારી એવી શોપ મળી જાય. અને બિઝનેસ આઈડિયા જે બી અમે લોકોએ કર્યો છે કે આ ટાઈપનો બિઝનેસ સ્ટાર્ટ કરીશું, એ અત્યારે તો તમારી જોડે નહીં શેર કરીએ, પરંતુ બહુ જલ્દી શેર કરશું. અને ઓનલાઈન બિઝનેસ બી કરી રહ્યા છીએ, તો અમુક પ્રોડક્ટ એમાં બી મૂકવા માટે સર્ચ કરવા જઈ રહ્યા છીએ. સર્ચ તો ઠીક છે, મળી જાય તો લઈને જ જોડે આવવાની છે. અને તમારી પાસે કોઈ એવો આઈડિયા હોય કે બિઝનેસ આ છે જે કરી શકાય અને એમાં વધારે પ્રોફિટ થશે અને બહુ ઇન્વેસ્ટમેન્ટ ઓછું જશે, એવો કોઈ તમારી પાસે પ્લાન હોય કે કોઈ આઈડિયા હોય કે આ ટાઈપનો બિઝનેસ કરો તો વધારે પ્રોફિટ થાય, તો કમેન્ટ સેક્શનમાં તમે પણ લખીને જણાવી શકો છો. અને અમને લોકોને ઠીક લાગશે તો અમે એ વસ્તુ બી સ્ટાર્ટ કરીશું. બટ મને શોર્ટ ટાઈમમાં વધારે પ્રોફિટ મળે ને એવો કોઈ આઈડિયા તમે લોકો જણાવજો. બહુ વધારે મારી પાસે અત્યારે ઇન્વેસ્ટમેન્ટ છે નહીં, કેમ કે ઇન્વેસ્ટમેન્ટ હતું એ બધું મેં છે ને ફ્લેટના ભાડા ભરવામાં જવા દીધું છે. કેમ કે એક વર્ષ બેઠા બેઠા શાંતિથી પોલીસની તૈયારી કરેલી હતી, એટલા માટે બધું એમાં જતું રહ્યું છે. અને હવે મેં નવું સ્ટાર્ટઅપ કર્યું છે તો થોડી વાર તો લાગવાની જ છે. કે જ્યાં સુધી મેં હતી, અત્યાર સુધી મેં જોબ કરતી હતી અને હવે જોબ તો નથી કરતી, પણ પોતાનું જે કરું છું એમાં પણ આગળ વધવા માટે, કે જોબ ક્યાં સુધી કરીશું, ખુદનું હશે ને કંઈક તો વધારે બેટર રહેશે, મારું માનવું એવું છે. કોઈની ગુલામી કરવી ગમતી નથી હવે, એટલા માટે. બીજું તો કોઈ ખાસ રીઝન નહીં. બટ સો અત્યારે ફાઇનલી હું પણ છે ને ફટાફટથી આ બેગ વગેરે રેડી કરીશ અને ત્યાર પછી નીકળી જઈશ. જે બિઝનેસ આઈડિયા અમે લોકો સર્ચ કર્યા છે કે આ બિઝનેસ કરવો જોઈએ, એમના માટે શોપ કઈ જગ્યાએ હોવી જોઈએ, કયા લોકેશન પર, અને ઓનલાઈન પ્રોડક્ટ મૂકવી હોય તો કઈ મૂકવી જોઈએ, આવું બધું સર્ચ કરવાને મળી જાય છે તો લેવા માટે. તો ચલો, અત્યારે હું પણ છે ને ત્યાં જવા માટે નીકળી જઈશ અને ત્યાર પછી તમને મળીશ મેં આગળ વ્લોગમાં. પરંતુ એ પહેલાં તમારે મારું કામ કરવાનું છે. મેં તમને જે કીધું છે કે તમારી પાસે કોઈ સારો બિઝનેસ આઈડિયા છે ને તો શેર કરો, કે જેમાં ઓછું ઇન્વેસ્ટમેન્ટ અને ડાયરેક્ટલી સેલ થઈ જાય, ઘર પર પડી રહે વસ્તુ, એ કોઈ કામની નથી. તો એટલા માટે. અને લોંગ વ્લોગ બી મેં હવે સ્ટાર્ટ કરી જ દીધા છે, તો ડેઈલી લોંગ વ્લોગ બી આવવાના છે. તમારે જોવા હોય તો જોઈ શકો છો, ન જોવા હોય તો કોઈ જ નહીં. બટ મને ખબર છે કે જે લોકો ડેઈલી મારા વ્લોગ જુએ છે ને તો જોવાના જ છે, અને ઘણા લોકો રાહ બી જોતા હોય છે. તો હવેથી મેં લોંગ વ્લોગ બી ડેઈલી શેર કરીશ અને ક્યારેક ચૂકાઈ જાય તો ભૂલચૂક માફ બી કરી દેવાની તમારે. તો અત્યારે છે ને ડાયરેક્ટલી નીકળી જઈશ, બિઝનેસ આઈડિયા માટે જઈ રહ્યા છીએ અને વસ્તુઓ મળી જાય તો ડાયરેક્ટ લઈને જ આવવાની છે, જસ્ટ સર્ચ કરવા માટે નહીં. અને એક શોપનું બી ચેક કરવા જઈ રહ્યા કે શોપ ક્યાંક સારી એવી મળી જાય, સારા એવા લોકેશન ઉપર, કે જે વસ્તુ અમે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે ને ઇઝીલી ચાલે. ચલો, અત્યારે વધારે સમય તમારો મારો બરબાદ નહીં કરવો, ઓલરેડી કરી જ દીધો છે. તો મેં બી ફટાફટથી નીકળી જઈશ ને ત્યાર પછી તમને આગળ મળીશ વ્લોગમાં. બિઝનેસ શેનો બિઝનેસ કરું? કપડાં, જ્વેલરી, ચોલી ભાડે આપવાના, ઓનલાઈન પ્રોડક્ટ, કંઈ ડિસાઈડ નથી થતું અત્યારે. બજાર પર જઈને પહેલાં જોઈ લો મારે શું કરવું, પછી વિચારીશ. ગાઈસ, જો અમારા એપાર્ટમેન્ટની અંદર લાઇટ બી નથી, અંધારું ગબટ. આજે જરા જરા લાઇટ તમને દેખાય છે ને, મારા મોબાઈલ ફ્લેશની લાઇટ છે, બાકી અહીંયા તો એટલું અંધારું છે કેમ કે લાઇટ નથી એટલા માટે. પગથિયા ઉતરીને જવાનું છે, લિફ્ટ બંધ છે. છો અહીંનું અંધારું. અહીંયા તો લાઇટ પડે છે. દરવાજો ખુલ્લો છે, ઝાડ દેખાતું હોય એવું. ઓ બાપા, ધૂળ તો જો ઉડે છે, પણ ગજબની ધૂળ ઉડે છે. હાલો, અત્યારે રેડી થઈને તો અમે લોકો નીકળી ગયા હતા અને ભયાનક ઠંડી, ઠંડી ગમે એટલી હોય, મને તો ભયાનક જ લાગતી હોય. અને અહીંયા પહોંચી અને કોઈ દિવસ ફાટક બંધ ન હોય એવું તો બને જ નહીં. અને ત્યાંથી અત્યારે પહોંચી ગઈ છું ડાયરેક્ટ હોલસેલર, જ્યાં બી શોરૂમ છે. બહુ બધા આજે તો ફર્યા છીએ શોરૂમ. અને જે બી ઓનલાઈન પ્રોડક્ટ મને જોઈતી હતી સેલ કરવા માટે, એ જે ડિઝાઇનમાં મને જોઈતી હતી ને વેડિંગ માટે અત્યારે એ મને મળતી નહોતી, એટલા માટે બહુ બધી જગ્યાએ આજે અમે ફર્યા છીએ અને ત્યારે જઈને આ શોરૂમ મળ્યો છે. 5થી 6 માળનો શોરૂમ છે. તો અહીંયા એરિંગ્સ માટે ડિઝાઇન વાવ એટલી સુપર છે જે મને ગમતી હતી એ કે ડાયરેક્ટલી ઓનલાઈન સેલ થઈ શકે, કેમ કે વેડિંગમાં ચોલી છે, સાડી છે, એમના પર આપણે મેચ કરવા માટે ટ્રેડિશનલ લુક માટે કંઈક સારું જોઈતું હતું મને, રેગ્યુલર નહીં. તો અહીંયાથી મને મળી ગઈ છે અને પ્રાઇસ પણ એકદમ પરફેક્ટ છે કે આપણે બી સેલ કરી શકીએ અને કંઈક પ્રોફિટ થાય એ રીતે. પરંતુ અહીં એકથી બે પીસ નહીં, ડાયરેક્ટલી આખા ડબ્બા તમારે લેવા પડે છે. અને અહીંયાથી તો મેં છે મારે જોઈતી હતી એ વસ્તુ લઈ લીધી છે. આમની અંદર માત્ર 3 ડબ્બા છે અને બિલ થયું છે 5000નું. વિચાર કરો. આ કાવો છે ભક્તિનગર સર્કલનો. તમે ક્યારે ટેસ્ટ કર્યો છે કે નહીં? અહીંયા પીવા આવો છો કે નહીં? કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જરૂર જણાવશો. અત્યારે જુઓ, અહીંયા છે ભક્તિનગર સર્કલ, એક આવો પીવા આવ્યા હતા અને આ નાની એવી બેબીને જોઈને બાળપણ યાદ આવી ગયું કે નાના હતા ને ત્યારે કોઈ પણ ટેન્શન વગર આપણે પણ આમ જ હતા.
દુનિયાદારીથી બહાર. અને અત્યારે છે કે પલ પલ ટેન્શન આવે છે પૈસાનું, સપનાઓ પૂરા કરવા હોય તો ક્યાંથી પૈસાઓ આવશે, આ તે બધું બધાને હોય છે. અને ત્યાંથી નીકળીને અત્યારે ઘર પર જઈ રહી હતી તો વચ્ચે શાકભાજીવાળો આવી ગયો છે અને પહોંચી ગઈ છું ફાઇનલી ઘર પર અને થાકી પણ એટલી ગઈ છું, તો હવે તો ઊંઘી જ જઈશ ઓલરેડી. અને આજનો વ્લોગ કેવો લાગ્યો છે ને એ પણ તમારે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જણાવવાનું છે. મારો તો બિઝનેસ ફરી મેં સ્ટાર્ટ કરી દીધો છે. સો ગાઈઝ, આજનો વ્લોગ I hope કે તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય.